અને ભાવનગરમાં અત્યાચારી સાવકી માતાની સામે ફરિયાદ. ભાવનગર પોલીસ મથકમાં શ્વેતા પાઠક વિરુદ્ધ ગુનો દાખલ થયો. ચાઇલ્ડ વેલફેર કમિટી દ્વારા ફરિયાદ આપવામાં આવી હતી. નવ વર્ષની માસૂમ બાળકીના હાથ પગ બાંધી મારઝૂડ કરવામાં આવી હતી. માસૂમની દયનીય હાલતના ફોટો અને વીડિયો પણ સામે આવ્યા હતા. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા કૃણાલ બારડ આપણી સાથે જોડાયા છે. કૃણાલ, ભાવનગરમાં અત્યાચારી સાવકી માતા શ્વેતા પાઠકની વિરુદ્ધ ગુનો દાખલ થયો, શું વધુ વિગતો આ મામલે?
બિલકુલ, જો રાધા વાત કરીએ તો ગઈકાલની આ ઘટના હતી. સાવકી માતા શ્વેતા પાઠક છે તેના દ્વારા તેની નવ વર્ષની જે બાળકી છે તેના ઉપર અત્યાચાર ગુજારતો હોવાના જે સમાચાર છે તે સમાચાર ચિલ્ડ્રન વેલફેર સમિતિના જે અધિકારીઓ છે તેને મળતા તેની સાથે જ તે ભાવનગર શહેરની શ્રીરામ સોસાયટીમાં રહેતી આ શ્વેતા પાઠક છે તેને ચુંગલમાંથી આ જે બાળકી છે તે બાળકીને છોડાવવામાં આવી હતી. ત્યારબાદ ચિલ્ડ્રન વેલફેર જે સમિતિ છે તેના દ્વારા આજે શ્વેતા પાઠક નામની જે આ સાવકી માતા છે તેના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી સાથેની જે કહી શકાય કે ફરિયાદ છે તે ફરિયાદ ભાવનગર શહેરના ભરતનગર પોલીસ સ્ટેશનમાં નોંધાઈ છે. જોકે આ અંગે કડકમાં કડક સજા થાય તે અંગેની જે માંગ છે તે પણ જે છે તે ઉઠવા પામી છે. સાથે આ પ્રકારે કઈ રીતના ક્રૂરતા પૂર્વક જે બાળકીને સાથે અત્યાચાર થતો હતો તે અત્યાચાર અટકાવવા માટે ચોક્કસથી ચિલ્ડ્રન વેલફેર જે છે તે સામે આવ્યું છે. રાધા.
જી કૃણાલ, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ.